અને કોઈ જીવ ભૂખો રહેતો હોય તો મને કહો અને માળા નું ભરાતું હોય તો મને કહો સંતોષ જેવી ચીજ નથી મને તો એમ થાય બાપુ જીવવા જેવું છે જેથી મારું હોય અને આપણે કઈ મુક્તિ મુક્તિ ની આપણને ખબર નથી અને મુક્તિ મુક્તિ આટું આપણે કઈ ભજન કરતાય નથી હું તો ભગવાન ભેગો થાય એક જ વાત કરું કઈ નાય મોકલ છે બીજે ક્યાંય જવું નથી આપણે કઈ એવું કઈ મુક્તિ મુક્તિ જોતી નથી કારણ કે આવી દુનિયા ક્યાંય હોય જ નહીં

જરૂર એટલા માટે છે દેહ કિંમત કઈ નથી પણ ભજન કરવા માટે દેહ જરૂર પડે દેહ વગર ભજન ન થઈ શકે કારણ કે કોઈ પણ વ્યક્તિ આમ તેલ નો ડબ્બો લઈને આવે અને આપણે પૂછીએ કે હું ડબ્બા ના ભાવ કે પચીસો રૂપિયા હવે તેલ ના પચીસો છે ડબ્બા ના એ તેલ કાઢી લે ડબ્બા કેટલા આવે કિંમત તેલની છે ડબ્બા કિંમત નથી પણ ડબ્બો ન હોય તો તેલ રહે નહીં એમાં દેહ ની કિંમત નથી પણ બાબુ દેહ નો હોય તો ભજન થઈ ના શકે અને એને અલગ કેમ માલિક નું વેપારી નું હોય એ લખવું પડે ડબ્બા ઉપર તેલ ઉપર નો લખી શકાય એને અલગ કેવાય અલગ ધણી નો આરાધ કરી અલગ ધણી ની બધા નથી વાણીમાં બધું એ અલગ કોને કેવું આ માલપોર સેની માંથી કઈ લખાય નહીં તેલ માટે ન લખાય પછી સિંગ તેલ હોય કપાસિયા તેલ હોય ફલાણા શેઠ ની ફેક્ટરી નું છે કંપની નું છે એ લખવું પડે ડબ્બા ઉપર તેલ ઉપર જો લખાતું હોય તો અલખ ને કોઈ ઓળખત નહીં આ દેહની જરૂર ભજન ભજન કરવા માટે દેહની જરૂર પડે એટલે સંતો કે છે એક કરોડ રૂપિયા નો બંગલો હોય એમાં કચરો બે નું દીકરીઓ કાઢે જોયું હોય છે આખી દુનિયા કોઈ બે દીકરીઓ કચરો નાખતા જોઈ આ કચરો આવે ક્યાંથી એક કરોડ રૂપિયા નો બંગલો હોય બારી બારણા હોય પડદા હોય તોય કચરો આવે છે ક્યાંથી આવે એટલે સંતો કહે છે કે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને આમાં ભજન રૂપિયા હાવણી ચાલુ રાખજે ને તારો બાપ કચરો ઘરી જાય અને કચરો ઘરી જાય ને પછી એક મહિનો તમે બહાર ગામ જઈને આવો તો મકાન ની દશા કેવી હોય આ રોજે રોજ કરવાનું સંતો કહે છે જેમ બેનું દીકરીઓ કચરા પોતા રોજે રોજ કરે છે ને આ બંગલા ને બાપુ એની જરૂર છે અને નહીં કરો ને તો બગડી જવાનું વહેલું મળું અને બગડ્યા પછી કોઈ સુધાર છે નહીં બગડ્યા પેલા સુધારી લેવાની વાત એટલે આ જલારા વીરપુર ના જાપે બાપુ ભગવાન આવ્યો ને પછી એને કીધું કે મને તારું બૈરુ આવ કાંડું ચાલી અને વીરભાઈ ને લઈ આવ્યા કે બાપુ બૈરુ જોવે છે ને આલ્યો એ આમ કાંડું પકડાયું ને તેથી સત્તાધાર ની ગાદી ઉપર આપો ગીગો તેથી બેઠા છે

ઈ કે પણ આનો ઇતિહાસ તો જોવો પણ મે શું જોવો ઇતિહાસ હોમણ કપા હળગાવો હોય તો હોમણ દેતવા જોઈ કે ના હોમણ તો નો જો તો મે દેવું કઈ કર્યું છે કામ તો આ દુનિયા જાતી હોય ને અને આપણે નહીં જાય તો આ સમાજથી કઈ ફેર નહીં પડે હજી તો આવા સંશોધન કરે છે એ ભક્તિ જેદી કરશે આ સમજાય એવું જ નથી રામ પાસા વળી જવાની વાત છે બાબુ ઈ ઝાડે જો આ કાંઠે હતો અને આમ હોડીમાં એને જોઈ લીધું ખારું મરી જાય જાય એટલી વાર લાગે આ હોડી જો કાંઠે ભૂગે ને તો આ માર્ગ આપણે પકડી લેવો છે એને ગાંઠ વળી ગઈ એમ ગાંઠ વળી જવી જોઈએ અને કાંઠે ભૂગ્યા પછી બાપુ એ ફરી ગયો હતો આપણી ઘોડી એ તો હવે ત્યાં હું કહેતો આપણે કાંઈ તલવાર સિવાય આપણને નહીં ફાવે તો પણ એ જાડે જાય નક્કી કરી લીધું કે આ છે સત્ય છે મારું છે એ ખોટું છે બાપુ યાથી ચોરલના પગમાં પડી ગયા એમ નક્કી થઈ જવું જોઈએ

બાકી છે ને આમાંથી બાપુ બધાની લગામ એના હાથમાં છે ક્યારે કોની ખેંચાઈ જાય ને આ કોરોના આવ્યો ને તેથી રૂપિયા એટલા હતા ને ડોક્ટરો હતા ને વાહને હતા પણ બાપુ બચાવી ન હોય ક્યાં બાપુ દોરિયું તૂટી જાય એ તો મારો નાશ જેનો ત્રાસભ્યો હોય ને એની જ હોળી કાંઠે ફૂગવાની છે બાકી વાતમાં માલે નથી હું મારી વાત કરું ને મેં ઘણા ઠેકડા ભરી લીધા આ તો હારું થયું માર્ગે શીડા નગર ખોવાઈ ગયા હોય આ ધરતી કપજીઓને લીધી અમે ભુજમાં જોયું હતું ભાઈ અમે ભુજમાં અમારે બેનનું દીકરીઓ છે અમે ગયા હતા ત્યાં પણ ભાઈ અમે જે સમશાનની બાજુમાંથી નીકળ્યા ને જેમ ડમફરિયા ઊંચા કરીને પાણા ઠલવે ને એમ મેં મારી નજરે મળતા ઠલવતા જોયા હતા બપોઆ ધારે તો ઈશ્વર શું ન કરી શકે હજી હજુ આપણી આંખ નો ઉઘડતી હોય તો જો આપણા અભાયગ્ય ન કહેવાય એનો એક ધરતી કપનો એક પ્રસંગ તમને કહું અમારે મૂળી તાલુકાનું ટીકર એનો ભીખવા ભાઈ રવાની સરસ મજાનું ધરતીપ ની વાત કરતો મને એના જેવું તો નથી ફાવતું પણ તમને યાદ કરાવું જો સારું લાગે તો કે આકલો કરજો કે ધરતીપ ક્યારે આવ્યો હતો કઈ તારીખ હતી કયો વાર હતો કેટલી તીવ્રતાનો આંચકો હતો એનો લાવારસ ક્યાંથી નીકળ્યો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા એને આવરી લીધા એની થોડીક યાદી કરાવ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકમી સાત તેથી હતો ગુરુવાર ને બીજ હતી તેથી સવારના આઠને છેતાલીસ મિનિટે ગુજરાત રાજ્યની ધરતીને આંચકો લાગ્યો એનો લાવારસ ક્યાંથી નીકળ્યો કચ્છમાં ભુજતી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર સેટે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ક્યાંથી આંચકો આવ્યો કે ક્યાંથી આ ક્યાં આવ્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની તમને યાદી કરાવો

દરિયો ત્યાંથી પાછો ભર્યો ભાવનગર ને ભડકાવતો વલભીપુર નાખ્યો વલોવી નોરવાદી થી સાંજ કે ભાન તેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલા નો உடாடா பபரா சூர்த்த மே ચોસરો છે દુધરેજ ના દેવળે દેખાણો ચાલાવડ માથે સકડ બોલાવતો ધાંગેદરા ને ધ્રુજાવતો હળવદ નાખ્યું હલબલાવી રણની ની ટિકિટ ટાળતો સરા ચોસરો છે દુધઈ ના દેવળે દર્શન કરતો ખાંડી ને ખગડાવતો મૂળી જઈ મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટિકર ગામમાં આવી કર્યું ગામડે ટિકર મારા ગામડે આવી કર્યું ટિકર ભણે ભીખોર બારી આવું કે કેમ કર્યું કીર્તન એવો ધરતી કમાયો ને ભાઈ

અને જો આનંદ થાય ને એટલો કરી લેજો એટલા બાબા જલારામ બાબા ભગવાન ને કે છે કે મારા નાથ બૈરુ જો હશે ને એ લઈ જાઓ બૈરુ લઈ ગયા પછી ભગવાન ને એમ થયું કે અને જંગલ માં ગયા પછી ચોલી ને ચંડો વીરભાઈ ને આપીને કીધું કે આ વડલો હારો છે સાંયો છે અહીંયા તમે બેહો અને હું હમણાં આવું છું ઈ ગયો ગયો હજી આવ્યો નથી આ ભારતના સંતો શેરા એટલે કે છે કાનબાપુ કે છે વાણીમાં શું કે છે